દસ જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારા શાળામાં છેલ્લા બે વર્ષથી સરપ્રાઈઝ બેગ ચેકિંગ કરવામાં આવે છે. અમારા વિદ્યાર્થીઓને ભણવા બાબતે કોઈપણ મૂંઝવણ હોય તો તેનું તરત જ નિરાકરણ કરવામાં આવે છે. અમારી શાળામાં ચિઠ્ઠી દ્વારા ચિઠ્ઠી દ્વારા કોઈપણ સમસ્યા હોય, જે કહી ના શકાતી હોય, તે ચિઠ્ઠી દ્વારા લખીને આપવામાં આવે છે. તેમાં કોઈનું પણ નામ આવતું નથી, જેથી બધી સમસ્યાઓનો હલ કરી શકાય છે. અમારા ક્લાસમાં ગુપ્ત મોનિટર પણ રાખવામાં આવ્યો છે, જેથી શિક્ષકગણને ખબર પડી શકે કે અમારી અમારા ક્લાસમાં શું ચાલી રહ્યું છે.
હું જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં દરેક ક્લાસમાં ગુપ્ત ગુપ્ત મોનિટર રાખવામાં આવ્યા છે, જે ક્લાસમાં જે પણ કંઈ થતું હોય, જે પણ કંઈ સમસ્યા હોય, જે પણ કંઈ પ્રશ્ન હોય તો પોતાના વર્ગ શિક્ષકને અને આચાર્યશ્રીને જાણ કરે છે અને આચાર્યશ્રી અથવા પોતાના ક્લાસના વર્ગ શિક્ષકો એ સમસ્યાનો હલ નીકાળે છે અને સમસ્યાઓનું નો સમસ્યાઓને સોલ્વ કરે છે. અને અમારી શાળામાં ગ્રાઉન્ડ ડ્યુટી અમારી શાળામાં ગ્રાઉન્ડ ડ્યુટી શિક્ષક રાખવામાં આવ્યા છે, જે છૂટી ઘડીએ અને રિસેસમાં લાઇનમાં ઉતરવું, ડિસિપ્લિનમાં રહેવું, પાછળ હાથ રાખવા અને ધક્કામુક્કી ન કરવી, એ એટલા માટે અમારે ગ્રાઉન્ડ ડ્યુટી ગ્રાઉન્ડ ડ્યુટી શિક્ષકો રાખવામાં આવ્યા છે. અને અમારી શાળામાં હાલથી નહીં, અમારી શાળામાં ક્યાર પહેલાંથી જ અમારી શાળામાં પહેલાંથી જ બેગ ચેકિંગ કરવામાં આવે છે અને શિશુ એકથી દસમાં દસ ધોરણ લગીમાં બધા જ વિદ્યાર્થીઓના સરપ્રાઇઝ બેગ ચેકિંગ કરવામાં આવે છે. હું આ જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું એ મને ખૂબ જ ગર્વ છે અને મને જુંજેરા વિદ્યાલય જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરવામાં કોઈ પણ ડર લાગતો નથી અને અમારી સ્કૂલમાં ક્યારેય પણ કોઈ પણ ઘટના ઘટી નથી અને મને ખૂબ જ ગર્વ છે કે હું જુંજેરા વિદ્યાલયની સ્ટુડન્ટ સ્ટુડન્ટ છું અને જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. Thank you.
હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. જેમ કે આપણે જાણ આ આપણી સ્કૂલ જુંજેરા વિદ્યાલયમાં છેલ્લા બે વર્ષથી સરપ્રાઈઝ બેગ બેગ ચેકિંગ થાય છે અને અને હવે રોજબરોજ લેસન ડાયરી પણ ચેક થયા કરે છે. આપણી સ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ આપણી સે આપણી કોઈ બી મુશ્કેલી હોય તો આપણે મુશ્કેલીનો હલ લાવવા માટે એ તત્પર રહેલા હોય છે. અને આપણી સ્કૂલમાં આપણી સ્કૂલના દરેક વિદ્યાર્થીઓને સાચવવા માટે ગ્રાઉન્ડ ડ્યુટી ગ્રાઉન્ડ ડ્યુટીમાં આપણા સ્કૂલના સ્કૂલના શિક્ષકગણ રહેલા હોય છે. આપણી સ્કૂલમાં કોઈ આ એવો કોઈ બનાવ નથી બનતો કે જેનાથી કોઈને કોઈને પણ શર્મિંદા થવું પડે છે. અને આપણી સ્કૂલ જુંજેરા વિદ્યાલયમાં આ ખૂબ જ સારી રીતે ભણવામાં આવે છે તથા અનેક એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેથી બાળકોને ભણવાનું તથા રમવાની ખૂબ જ મજા પડે છે.
નમસ્કાર, હું જીતેન્દ્ર પરમાર, હું ઓડા ગામનો રહેવાસી છું.
મારું બાળક વિરાજ જીતેન્દ્ર પરમાર, જે છેલ્લા ત્રણ વર્ષથી વાગરા જુંજેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે. મને ગર્વ છે કે જે એવી સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે કે જ્યાં છેલ્લા બે વર્ષથી સરપ્રાઇઝ ચેકિંગ, જેમ કે બેગ ચેકિંગની પ્રવૃત્તિ ચાલુ છે. અને બીજું એના સિવાય કે જે કામ સીસીટીવી કેમેરા નથી કરી શકતા તે કામ જે શિક્ષકોનો જે સ્ટાફગણ છે તે ગ્રાઉન્ડમાં રાઉન્ડ કરીને એ કામ કરે છે, કે જે કેમેરાની નજરથી ચૂકી જતું હોય તે શિક્ષકોની નજરથી ચૂક ના રહે. બીજું કે અહીંયા આગળ ક્લાસમાં સરપ્રાઇઝમાં ચેકિંગ તો થાય છે, તે દર તેમ તેનાથી અલગ સસ્પેન્ડમાં મોનિટરો રાખેલા છે સ્કૂલમાં દરેક ક્લાસરૂમમાં, કે જે મોનિટર સસ્પેન્ડમાં છે, શિક્ષકના ક્લાસરૂમમાં ના હોય તે દરમિયાન બાળકો જે બી કંઈક ખોટી કંઈ પ્રવૃત્તિ કરતા હોય, જેમ કે કોઈક અભ્યાસ સિવાયનું કોઈ અલગ પ્લાનિંગ કાં તો કોઈક અભદ્ર વાતો કરતા હોય, જેની જાણ વર્ગખંડના જે ક્લાસ ટીચર છે તેમને કરે છે, જેના લીધે ક્લાસમાં જે કોઈક ખોટા કામ થતા હોય તે અટકતા હોય છે. તે સિવાય કોઈક બાળક પોતાની વાત જે માતા પિતાને ના કહી શકતું હોય, કે જે અમુક અચકાતું હોય કે હું મમ્મી પપ્પાને કહીશ તો મને બોલશે, મારશે, એના માટે આચાર્યશ્રીએ તેમની ઓફિસમાં એક બોક્સ મૂકેલું છે કે જ્યાં કોઈ બાળક કદાચ સાહેબને પણ ના કહી શકે તો તે ચિઠ્ઠીમાં લખી ને તે બોક્સમાં નાખી દે છે ને તે બોક્સની ચિઠ્ઠી રોજ ચેકિંગ કરવામાં આવે છે. ત્યાર પછી તે ચિઠ્ઠી આચાર્યશ્રી જોઈ અને તેનું તાત્કાલિક સમાધાન લાવે છે. એટલે મને ગર્વ છે કે મારું બાળક વાગરા જુંજેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે, કે જ્યાં આટલા બધા બાળકો હોવા છતાં ચારસોની ઉપરની જે સંખ્યા છે તેમ છતાં પણ કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ખોટો બનાવ બન્યો નથી કે ઝઘડા જેવું પણ કોઈ વાતાવરણ થતું નથી. ધન્યવાદ.
મારું નામ જુનેદ અબ્દુલ સત્તાર મલિક છે. મારું બાળક ધોરણ છમાં જુંજેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે.
આજે મને ગર્વ છે કે મારા બાળક એવી શાળામાં અભ્યાસ કરે છે કે મને મારા બાળકની કોઈ ચિંતા નથી. આ શાળામાં ઘણી એવી બાબતો છે કે જેનું વર્ણન શબ્દોથી કરી શકાય તેમ નથી. આ શાળાનું મેનેજમેન્ટ એટલું સુંદર છે કે જે બાબત વાલીને ખબર નથી હોતી તે બાબત અમને શાળા દ્વારા જાણવા મળે છે. ખરેખર બાળક કઈ દિશામાં જઈ રહ્યું છે તેની ઓળખ આ શાળા દ્વારા સફળતાથી જાણી શકાય છે. મારી નજર સામે જ ઘણા ઉદાહરણ છે કે ખરાબ રસ્તે ભટકાયેલ છોકરાઓને સાચી દિશા તરફ લઈ જાય છે. આ શ્રેય હું ટ્રસ્ટીશ્રી અને આચાર્યશ્રી તથા શિક્ષક ગણને આપું છું.
નમસ્કાર. વાગરા જુંજેરા વિદ્યાલય સ્કૂલ તથા તેના આચાર્યગણ અને સ્ટાફગણ દરેકને મારા નમસ્કાર. મારા બે બાળકો જુંજેરા સ્કૂલમાં બેથી ત્રણ વર્ષ અભ્યાસ ચાલુ છે અને જુંજેરા સ્કૂલનો અભ્યાસક્રમ સાથે બીજી બધી એક્ટિવિટી પ્રવૃત્તિ પણ સારી છે. હમણાં જે અમદાવાદમાં દુર્ઘટના બની છે એના સંદર્ભમાં શાળાના આચાર્ય તથા શિક્ષકગણ અને દરેક વસ્તુ સારી રીતે બેગ ચેકિંગ તથા અન્ય કોઈપણ વસ્તુ બાળકો ગેરરીતે બેગમાં લાવે છે તેની સારી રીતે ચેકિંગ કરી સંપૂર્ણ શાંતિથી કામ ચાલે છે. તથા સ્કૂલમાં સરપ્રાઇઝ ચેકિંગ તરીકે પણ કામ ચાલુ છે કે જે બાળકો અમુક વસ્તુ લાવે છે અને કોઈને ખબર પડતી નથી, એના માટે સરપ્રાઇઝ ચેકિંગનું પણ આયોજન સારી રીતે ચાલે છે. પછી ત્યાં સીસીટીવી કેમેરા પણ છે, જે બાળકોને કંઈ અન્ય મૂંઝવણી હોય તો આચાર્ય શ્રી સાહેબનો પણ સંપર્ક કરી શકે છે અને સારી રીતે સ્કૂલની કામગીરી ચાલી રહી છે. જય હિન્દ, જય ભારત.